તમે કોણ?
હે?
તમે કોણ?
એનો ભાઈ બોલું, કોણ બોલે છે?
કોણ એનો ભાઈ?
રુદ્ર બોલું, રુદ્ર.
રુદ્ર?
હા.
ક્યાં હતા ભાઈ?
કોનું કામ કોનું હોય તારે એ કે ને ભાઈ?
હા?
કામ કોનું હોય તારે એ કે ને?
તો મારે ઓલા પરિયાનું કામ હતું, ઓલા પૈસા દેવાના હતા મારે. ક્યાં આવું દેવા?
પૈસા દેવા?
હા.
હા, પૈસા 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 અમે દેહી તને ભાઈ.
ક્યાં આવું? એમ નહીં, ક્યાં આવું દેવા અત્યારે કયો ને, અત્યારે આવું નવરો.
હા, પણ પૈસા દેહી ભાઈ, દેહી.
હા, પણ અત્યારે મારે દેવા છે થોડાક પૈસા, મારી પાસે વધી ગયા.
હા.
મુર્ગો બોલું, સમીર ઉર્ફે મુર્ગો ટકો.
હા.
ઓળખાણ પડે?
ઓળખાણ પડે ભાઈ.
ટકો ટકો.
ટકો ટકો, હા.
રેડી ને?
Ready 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 ready.
તો વાંધો નહીં.
હા, પૈસા હાચવીને રાખજે.
હવે ક્યાં ભેગું થવું?
એ પૈસા હાચવીને રાખજે મોટા.
નહીં, ક્યાં ભેગું થવું?
હે, ભેગું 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 થાય કહીશ તને હું.
હે?
હા.
તારે ગોતું મારવું લાગે એની જેમ.
હે?
હે?
શું? શું?
તારે ગોતું મારવું એની જેમ?
મોટા.
ગોતું મારવું એની જેમ? હે? મારવું એ ગોતું તો મરાવું અત્યારે. બોલ, લોકેશન નાખ ગયો કાર કાંઈ નહીં કરી નાખીશ અહીંયા આવીને. બોલ ગયો, લોકેશન નાખ.
આવવાની એને વાત ન કરે અત્યારે. આપણા ભાઈને પેલા ઊભો કરો ને આવવાનું.